કરવામાં આવે, એની અંદર મૂર્તિમંત સ્વરૂપ પરમ પૂજ્ય આચાર્ય મહારાજ એમના દ્વારા આરતી ઉતારવામાં આવે. એટલે ભગવાન જેવા અક્ષરધામ મધ્યે વિરાજે છે એવા ને એવા ભગવાન એ આપણી વચ્ચે બિરાજતા હોય. કોઈ પણ મંદિર, કોઈ પણ નૂતન મંદિર હોય રામકૃષ્ણ આદિકનું, એની અંદર જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થાય, પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ દ્વારા યજ્ઞ થાય, યજ્ઞ દ્વારા મૂર્તિનું શુદ્ધિકરણ થાય અને મૂર્તિની અંદર પ્રાણ છે એ ચેતનવંતા બને. પાટોત્સવ એટલે આપણે જેમ દિવાળી આવે અને જેમ બધું સાફ સફાઈ કરતા હોય એ રીતે આખું વર્ષ દરમિયાન મંદિરની અંદર પૂજા તો કરતા હોય, પણ એમાં ઘણી બધી ક્ષતિઓ રહી ગઈ હોય, ક્યાંય આપણીથી ન્યૂનતા રહી જતી હોય, ક્યાંય અધિકતા થઈ જતી હોય, કોઈ દોષ ગમે એટલું કરીએ છતાંય આપણે મનુષ્ય છીએ. આપણે મનુષ્ય અને ભગવાનની વચ્ચે થોડીક પાતળી ભેદરેખા હોય જ. ભગવાન જેવા ભગવાન એક જ હોય, બીજા ભગવાન ના હોય. એટલે આપણે ગમે એટલું કરીએ તો પણ એમાં આપણે ક્યાંક ક્ષતિ રહી જાય, ક્યાંક ભૂલ રહી જાય. આખું વર્ષ દરમિયાન આપણે પૂજા કરતા હોય, મંદિરની અંદર આરતીઓ કરતા હોય, ભગવાનને થાળ ધરાવતા હોય, પણ એની અંદર ક્યાંક ને ક્યાંક આપણે મનુષ્ય છીએ આખરે તો, એટલે ક્યાંક તો આપણી ક્ષતિ રહેવાની. એટલે એક ક્ષતિઓ રહી ગઈ હોય એના માટે આપણા સતશાસ્ત્રોએ આપણી સનાતન પરંપરાએ એક સુંદર મજાની વ્યવસ્થા આપી છે કે દર વર્ષે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ આવે તો એને પાટોત્સવ તરીકે ઉજવીએ અને એ દિવસે ફરી એકવાર કોઈ નાનો એવો યજ્ઞ કરીએ, કોઈ મહાપૂજા આદિ કરીએ, ભગવાનનું ઠાકોરજીનો અભિષેક કરીએ. આ બધું કરવાથી શું થાય તો કે આખું વર્ષ દરમિયાન જે આપણાથી ક્ષતિઓ થઈ હોય એ ક્ષતિઓ આપણા એ ક્ષતિઓમાંથી આપણે મુક્ત બનીએ. ફરી પાછા ભગવાન છે એ ચેતનવંતા બને. ફરી પાછો યજ્ઞ દ્વારા, પૂજાઓ દ્વારા, મંત્રો દ્વારા, અભિષેકો દ્વારા ઠાકોરજી છે એ ફરી અનુગ્રહિત થાય, ફરી એ ઠાકોરજી છે એ પુષ્ટ થાય અને ફરી આપને એ આખું વર્ષ દરમિયાન આપણે ઠાકોરજીને લાડ લડાવીએ અને ઠાકોરજી આપને ખૂબ કૃપા કરી અને આપને એની ભક્તિ કરવાનું બળ આપે. એટલા માટે આપણા શાસ્ત્રોએ, આપણી સનાતની પરંપરાએ પાટોત્સવનો વિધિ આપ્યો છે. એની અંદર આવે આગલે દિવસે જઈ અને આવી રીતના આપણે કૂવામાંથી જલ ભરીએ. જળ એટલે વરુણ, પાંચ તત્વોથી બનેલું આપણું શરીર છે. ક્ષિતિજલ પાવક ગગન સમીરા. આપણા બ્રહ્માંડની અંદર નવખંડ ધરતીની અંદર ત્રણ ભાગમાં પાણી છે કોઠારી. કેટલા ભાગમાં? ત્રણ ભાગમાં. તો આપણા ઋષિમુનિએ શાસ્ત્રો એમ કીધું છે કે પિંડે સો બ્રહ્માંડે, આ બ્રહ્માંડમાં છે એ આ શરીરમાં છે. આપણું શાસ્ત્ર છે સનાતન શાસ્ત્ર, એ સાયન્સ બિયોન્ડ સાયન્સ, વિજ્ઞાનનું પણ મહાવિજ્ઞાન છે.
ત્રણ ભાગમાં પાણી એટલે 70% પાણી કહેવાય. તો આપણું સાયન્સ એમ કે આપણા શરીરમાં ત્રણ ભાગમાં પાણી છે. એટલે આપણા શરીરમાં 70% પાણી છે અને આ બ્રહ્માંડમાં 70% પાણી છે. એટલે પિંડેશો બ્રહ્માંડ, આ બ્રહ્માંડમાં છે એ શરીર પિંડમાં છે. પાંચ તત્વોથી બનેલું આ બ્રહ્માંડ છે, આને આ પાંચ તત્વો આ શરીર રૂપી પિંડમાં છે. તો એમાં એક તત્વ છે એ જળ તત્વ છે. જે જળ તત્વ વગર મનુષ્યનું જીવન છે એ અશક્ય છે. એક જળ તત્વનું એક બૂંદ ન મળે તો મનુષ્ય બહુ લાંબો સમય જીવી ન શકે. એટલા માટે આપણે વરુણને દેવ કીધા છે. આપણા શાસ્ત્રોમાં, સનાતની પરંપરામાં વરુણને દેવ કીધા. અને વરુણ 70% જેમ બ્રહ્માંડમાં છે એમ 70% આપણા શરીરમાં પણ છે. એમાંથી થોડાક 2-5% આગા પાછા થઈ જાય તો માણસ માંદો પડી જાય, બાટલા ચડાવવા. એટલા માટે વરુણની જરૂર છે, જલની જરૂર છે. અને એટલા માટે આપણે વરુણની પૂજા કરીએ છીએ, એટલા માટે આપણે જલની પૂજા કરીએ છીએ, એટલા માટે આપણે વૃક્ષની પૂજા કરીએ છીએ. પંચ પ્રકૃતિ, આ પ્રકૃતિને પૂજવાની વાત માત્ર ને માત્ર સનાતન પરંપરામાં છે. આખી પ્રકૃતિ છે. ભગવાને ગીતાજીમાં એવું કીધું છે કે પ્રકૃતિ મમ અષ્ટધા. જે તમે આ આંખોથી જુઓ છો આ બધું પ્રકૃતિ છે ને, ભગવાન કે મારા સ્વરૂપ છે. અને ભગવાનની પ્રકૃતિને આપણે પૂજક છીએ. આપણે નદીઓની પૂજા કરીએ, આપણે વૃક્ષોની પૂજા કરીએ, આપણે વડલાની કરીએ, આપણે પીપળાની કરીએ, આપણે તુલસીની કરીએ, આપણે પહાડની પૂજા કરીએ. એકો એક પ્રકૃતિ એવી છે કે સનાતન પરંપરા દરેક પ્રકૃતિની પૂજા કરે છે. તો આ વરુણની આપણે પૂજા કરી, વરુણદેવની. એ વરુણદેવને આપણે એનું આવાહન કરી આની અંદર ગંગા, યમુના, સરયુ, છિપરા, સરસ્વતી, કેટલી નદીઓના જળ છે એને અંદર આવે એવા ભાવના સાથે, એવા મંત્રોના વિધિ સાથે આપણે બધા તીર્થ જલોનું આવાહન કર્યું. હવે આને આ જલથી આપણે આવતીકાલે જ્યારે ઠાકોરજીને આપણે અભિષેક કરશું, આ જ જલથી આપણે ઠાકોરજી ઉપર વિવિધ પ્રકારના અભિષેક તો કરશું, સાથે સાથે આપણે જે આ જલ ભર્યું છે વરુણ ભગવાન, આ જળથી પણ આપણે આવતીકાલે ઠાકોરજીનો ઉપર અભિષેક કરી અને ઠાકોરજીને આપણે રાજી કરવાનો આપણાથી થશે એટલો આપણે પ્રયાસ કરશું મહાપૂજાના માધ્યમ દ્વારા. તો અત્યારે આપણી જે આ વરુણ ભગવાનની જે આવાહન જલ ભરવાની વિધિ જે આપણી હતી એ અહીંયા પરિપૂર્ણ થાય. આપણે ઠાકોરજીને પ્રસાદ ધરી અને એમને આરતી કરી અને ત્યાર પછી આપણે અહીંના કાર્યક્રમને આપણે વિરામ આપશું. કોઠારીમાં પ્રસાદ. બીજું ન્યા ધરાવી દો ઠાકોરજી. ચાલો આરતી લઈ લેજો.
રેડી લ્યો.
ભલા અંદર થોડુંક છે નહીં ને તો થોડુંક જ નીકળે.
તે આમની કોર પાડે કુંદર બેન એમ કે આનો કેનો ઓય તાર મમ્મીનો કે છે.
બાજુ ઉપરનો.
હા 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 હા.
જોજો, વાહ વાહ. મારો સીન ન થયો, મેં પાછો
પાછો લેવો પડ્યો.
વસંતભાઈ બધા આવતા ને, વસંતભાઈ પાછળ આવતા નહીં. સીન આજે વસંતભાઈ બધા આવે. લઈ જ બધા.
હાલો, આવી જ ગયા બધા.
ના, હવે એ સાઈડમાં.
આવી ગયા બધા, જોઈ લ્યો, આવી ગયું ને.
સર્વં ગણેશસ્યં પ્રસાદતઃ. સહસ્રશીર્ષા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાદઃ સ ભૂમિગું સર્વતઃ પુરુષૈવેદગું સર્વં યદ્ભૂतं યચ્ચ ભાવ્યં તદાપરે તત્ત્વદીશાનો જદન્નેનાતિરોહતિ. એતत् શ્રીવાસુદેવ વિમલામૃતધામવાસં નારાયણં નરકતારણનામધેયં શ્યામં સિतं દ્વિભુજમેવ ચતુર્ભુજં ચ ત્વાં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. શિક્ષાર્થમત્ર નિજભક્તિમતાં નરાણાम् એકાંતધર્મ અખિલં પરિશીલયन्तम् અષ્ટાંગયોગકલનાશ્ચ મહાવ્રતાનિ ત્વાં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. શ્વાસે દશાક અનુલોમ વિલોમ વૃત્ત્યા સ્વાંતર્બહિશ્ચ ભગયસ્યુદનિજસ્ય પૂરે ગતાગત જલાંબુધિનૌકયેયં तं ભક્તિધર્મતનયમ. આ વખતે સાંખ્ય યોગી અહીંયા તપ કરે અને એના તપના પ્રભાવે આજે આપણે 28મો પાટોત્સવ ઉજવીએ. આજનો પાટોત્સવ છે, આજની મહાપૂજા છે, સમગ્ર છે, ઠાકોરજીના ચરણોમાં આપણે અર્પણ કરી અને ભગવાનને પ્રાર્થના કરીએ કે અમને તન દ્વારા અને મન દ્વારા અને અમારા ધન દ્વારા અમે કાયમીને માટે તમારું ભજન પૂજન અને અર્ચન કરી શકીએ. તમારો અનુગ્રહ, તમારો રાજીપો અમારા ઉપર કાયમીને માટે ઉતરે એવા અમને સામર્થ્યવાન બનાવજો એવા ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના કરી આજની મહાપૂજા, આજનો ઠાકોરજીનો અભિષેક અને અહીંયા આપણે વિરામ આપીએ. સૌને ભાવથી હેતપૂર્વક જાજા કરી જય
જય સ્વામિનારાયણ, જય.